સત્યાવીસ વર્ષ પહેલાં લક્ષ્મી ટોકીઝ મુન્દ્રા, પાંચ વર્ષનો એક બાળક એ હું, અને હું ફિલ્મ જોતો હતો ત્યારે એવું નહોતું કે મોબાઈલથી આપણે રીલ ઉતારી અને રીલ Instagram માં વાયરલ થાય. અને ત્યારે એક સુપરસ્ટારને જોયો હતો, જોયા હતા. અને આમ કેવું છે, પાંચ વર્ષ એટલે બહુ મેમરી છે ને બહુ આમ મિક્સઅપ થાય અને છે ને આમ આમ અમુક ગીતમાં સેડનેસ આમ ફીલ થાય. અને મુન્દ્રા મારા બાનું ઘર, એ લક્ષ્મી ટોકીઝ પડી ગયું, એ એ આમ પોસ્ટર લાગતા સાડા બાર સાડા ત્રણ, એક બહુ છે ને મિક્સઅપ મેમરી. અને અત્યારે ઇન્ટરવલ, મને ગુઝબમ્સ આવી રહ્યા છે, ઇન્ટરવલ પડ્યો છે, દેશ રે જોયા દાદા પરદેશ જોયા અને એ સુપરસ્ટાર, મને ખબર નહોતી ત્યારે ઓફકોર્સ પાંચ વર્ષે કે હું આ આ ફિલ્ડમાં જઈશ, આ રીતે હિતેન કુમાર સરને મળીશ, એ હોટલ જે હોટલમાં અમદાવાદમાં રોકાય છે ત્યાં એમનો આરામથી ઇન્ટરવ્યૂ કરીશ. બહુ બધી અમે સિનેમા અને સાહિત્યની વાતો કરી. એમણે પણ અભિયાનમાં જોબ કરી, મને નથી ખબર કે હું પણ કંઈક અભિયાન થ્રુ પસાર રહીશ. અને આજે એ ફિલ્મના રી રિલીઝ થઈ છે સત્યાવીસ વર્ષ પછી અને હું પ્રીમિયરમાં જ્યાં હિતેન સર પોતે બેઠા છે ને ત્યાંથી મેં ફિલ્મ જોઈ. એટલે આ મારી આ મારી લાગણી છે, તમને કેવું લાગે?
કેટલા ઓછા એક્ટર્સના નસીબમાં એવું હશે કે પચીસથી વધારે વર્ષ જૂની, એટલે અઠ્યાવીસ વર્ષ જૂની એની કોઈ કૃતિ ફરી પાછી રી રિલીઝ થાય, એ પણ આજના આટલા ઝડપી યુગમાં જ્યારે ટેકનોલોજી આટલી બધી ટેરિફિક જઈ રહી છે, સિનેમાની આખી પેટર્ન અને જીવનની આખી પેટર્ન બદલાઈ ગઈ છે. સડનલી છેલ્લા બાર પંદર વર્ષમાં દુનિયા આખી બદલાઈ ગઈ છે અને એની પહેલાંનો કાળ એટલે ભૂતકાળમાં ડોક્યુ કરતા હો અને એવા સમયમાં કે જ્યારે ઇન્ડસ્ટ્રી બંધ પડી ગઈ હતી, ખૂબ ટાચા સાધનોની સાથે એવી એક સાદી ફિલ્મ એ જમાનાની અંદર એવી કયા વિશ્વાસની સાથે બની હશે કે જે પાંચ રૂપિયા અને અગિયાર રૂપિયાના જમાનામાં એ સમયે ટોટલ જેટલા વિશ્વના ગુજરાતીઓ છે બધાને આજ દિન સુધી ખેલા કરતી રહી છે. આજે આપણે જોતી વખતે એમ લાગે ટેકનોલોજીકલી આપણે કેવી લાગે આખી ઘટનામાં, પણ કોઈક વાત તો એવી છે જે હૃદયથી બનેલી વાત લોકોના હૃદય સુધી પહોંચી રહી છે. ને મારી વાત કરું તો હું એ ચમત્કારનો સાક્ષી બની રહ્યો છું. ઓલવેઝ કહું છું મારા બધા ઇન્ટરવ્યુમાં કે દેશરીની સફળતા મારી સફળતા નથી, એ તો મને ઈશ્વરે આપેલી બક્ષિસ. હું એ જ ક્યારનો એનાલિસિસ કરવાનો પ્રયત્ન કરું છું કે આ મારા ભાગ્યમાં ક્યાંથી લખાય ઇતિહાસ. મારા માટે બહુ બહુ જુદો પ્રકારનો અનુભવ છે. છ મહિના પહેલાં, આ આ થોડાક મહિના પહેલાં જ મેં મૈયર પણ ફરી પાછી રી રિલીઝ કરી. That was also amazing experience. દેશરેનો આજે સાક્ષી બની રહ્યો છું. અ, ઘણા બધા મારા સિનિયર કલાકાર મિત્રો, ટેકનિશિયન્સ, નિર્માતા, એ લોકો હવે આપણી વચ્ચે નથી રહ્યા. એમની ગેરહાજરીમાં કદાચ સિનિયર મોસ્ટ હું અને ફિરોઝભાઈ જ છીએ અહીંયા, જેમિનીબેન એ લોકો છે, રોમા એ લોકો છે, અને we are becoming a witness of this historic moment.
કર્ણપ્રિય સંગીત, તમે તમને અ, નાચતા, ડાન્સ કરતા જોયા હમણાં, આમ તમને કેવું લાગતું હતું?
નહીં, કારણ કે હું આજે પણ, હું જે હંમેશા કહું છું ને, હીરો બનવા માંગતો જ નથી. આ તો જબરજસ્તી મને કરાવેલી હતી આ ફિલ્મ. હું મારી જાતને એમ જોતા જોતા કલ્પના કરી રહ્યો છું કે ગોવિંદભાઈને એવું શું દેખાયું હશે કે એમણે મને ફોર્સફુલી એમાં જીદની ઉપર હીરો બનાવ્યો હતો. કંઈક તો એનામાં સિક્સ સેન્સ હશે. આ ઘણી બધી યાદો, એટલે એટલે દરેક શોટની યાદો છે કે જે જેના માટે તો કલાકો જોઈએ, પણ at this moment I am missing this masters. અને હમણાં જ હું યુકેથી જઈને આવ્યો ત્યારે પણ મેં ત્યાં જોયું કે ત્યાંના દરેક ગુજરાતીઓના હૃદયની ઉપર જે અમુક ફિલ્મો જીવતી હોય છે એમાંની એક આ ફિલ્મ છે. તો એ શોધવાના પ્રયત્ન કર્યું છે કે એમાં એવું છે શું કે જે લોકોના હૃદય સુધી પહોંચ્યું, કારણ કે હું પણ શહેરમાં જન્મેલો, ત્યાં જ ભણેલો ગણેલો માણસ. આ મારો પહેલો અનુભવ હતો જે ગુજરાતની તળપદી લાગણીની સાથે હું ક્યાંક જોડાયો હતો. તો હું પણ હજુ એને સમજવાનો પ્રયત્ન કરી રહ્યો છું. મને હજુ પણ એમ નથી લાગતું કે it's me only, કે ઈશ્વરે આ ફિલ્મને મારી અ, એક સીડી, એક પગથિયું બનાવી. એ કયા કારણસર બન્યું છે, ડેસ્ટિની શું, એ બીજું ભાઈ નહોતું, બટ they were masters. એ લોકોને ખબર હતી કે એમના ગીત સંગીત, એમના એ સંવાદો, એમની એ વાર્તા ટ્રીટ કરવાની બહુ દેશી પદ્ધતિથી પણ લોકોના હૃદય સુધી કેવી રીતે પહોંચી શકાય. એ કદાચ જે આજની મોટાભાગની ફિલ્મોમાં ટેકનિકલી ખૂબ અદ્ભુત ફિલ્મો હોય, સ્ક્રીન પ્લે ખૂબ સરસ રીતે વણેલો હોય, પણ એ સાલું હૃદય સુધી નથી પહોંચતી. ને આ ફિલ્મો એવી હતી કે જે એ સમયમાં પણ જ્યારે કલ્પના કરાતી, એટલે લેખક લખે કે ડિરેક્ટર એની કલ્પના કરે તો ક્યાંક ને ક્યાંક તો હૃદય સુધી પહોંચે છે, which I am trying as a student. હું પ્રયત્ન કરી રહ્યો છું કે આમાં એ શું છે કે જે લોકો સુધી પહોંચી રહ્યું છે.
Thank you, thank you.